નમસ્કાર દર્શક મિત્રો હું છું આપની સાથે ખુશી પ્રજાપતિ સુરત મહાનગરપાલિકાનું ડ્રાફ્ટ બજેટ સ્થાયી સમિતિ ચેરમેને રજૂ કર્યું બે હજાર છવ્વીસ સત્યાવીસ ના ડ્રાફ્ટ બજેટમાં સાતસો આઠ કરોડ નો વધારો કરી અગિયાર હજાર ત્રણસો એક કરોડ નું ડ્રાફ્ટ બજેટ મંજૂર કરાયું સુરાતના ઇતિહાસમાં પ્રથમ વખત મિલકતના સામાન્ય વેરામાંથી વિધવા માતા સંપૂર્ણ મુક્તિ અપાઈ બીઆરટીએસ બસમાં સિનિયર સિટીઝન માટે વિનામૂલ્યે પાસની વ્યવસ્થા ઊભી કરાશે સ્થાનિક અંતરંત્રને પ્રોત્સાહન મળે તે માટે હાટ મેળાનું આયોજન કરાશે માન્ય કરેલ ધાર્મિક સંપ્રદાયને પાયાની સુવિધા જેવી કે પથ્થર રોડ ડ્રેનેજ વોટર કુલર સોનાલ પેનલ માટે પચીસ કરોડ ફાળવાયા સુરત મહાનગરપાલિકાના તમામ ઝોનમાં એક નવું આધારકાર્ડ સેન્ટર ઉભું કરાશે મોટા વરાજા અને લિંબાયતમાં સ્વિમિંગ પૂલ બનાવવાનું આયોજન અથવા ઝોનમાં મહિલાઓ માટે સ્વિમિંગ પુલ બનાવશે લિંબાયત અને રાંદેરમાં પમ્પિંગ સ્ટેશન બનાવશે તે મુક્ત સુરત કરવા નિઃશુલ્ક બેઝિક લેબોરેટરી તપાસ અને પોર્ટેબલ એક્સરે કરાશે હિન્દુ મિલન બે હજાર છવ્વીસ 27 ના મ્યુનિસિપલ કમિશનરશ્રીએ સૂચવેલા ડ્રાફ્ટ બજેટમાં રૂપિયા સાતસો આઠ કરોડનો વધારો કરી અગિયાર હજાર ત્રણસો એક ડ્રાફ્ટ બજેટ સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિ દ્વારા આજરોજ મંજૂર કરવામાં આવેલ છે આ બજેટ એક વાસ્તવિકતાલક્ષી બજેટ છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ અમારા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટિલ સાહેબની આગેવાનીમાં સુરત શહેર સતત વિકસતું શહેર છે અને આ વિકાસની કેડીને આગળ ધપાવવા માટે આ બજેટ વધુ એક નવું મોરપીચ સાબિત થશે સુરત શહેરમાં લોકોને વિકાસની નવી કેળીઓ તરફ કંડારી જશે આજ આ વખતના બજેટમાં પણ ફરી વખત આ વખતે અમે આ અમારી આ ટર્મનું સતત ત્રીજું બજેટ છે જે કર અને દરના વધારા વગરનું બજેટ છે કર અને દરમાં એક પણ રૂપિયાનો વધારો કર્યા સિવાય કેવી રીતે વિકાસ કરી શકાય તે ભાજપ શાસકોએ ફરી એક વખત બતાવી દીધું છે આ વખતના બજેટમાં અમે વિધવા માતા અને બહેનોને સામાન્ય વેરામાંથી મુક્તિ આપતી એક જાહેરાત કરીએ છીએ વિધવા માતા અને બહેનો જે રાજ્ય સરકાર હસ્તકની વિધવા સહાય મેળવતા હશે તેનો કાર્ડ બતાવીને આ સામાન્ય વેરામાંથી રાહત મેળવી શકશે વડીલો માટે આ વખતે બીઆરટીએસમાં મુસાફરી સુરત મહાનગરપાલિકા દ્વારા વિનામૂલ્ય કરવામાં આવશે કોઈપણ વડીલ નજીકના સિવિક સેન્ટર પર જઈને એ માટેનો પાસ બનાવી શકશે અને બીઆરટીએસમાં વિનામૂલ્યે મુસાફરી કરી શકશે સુરત મહાનગરપાલિકા પહેલી વખત સુરતી હાટ બજાર બનાવવા જઈ રહ્યું છે જે અંતર્ગત સુરત મહાનગરપાલિકાની સખી મંડળની બહેનો ઉપરાંત સ્થાનિક જે વ્યવસાયકારીકો છે તે લોકોને આ હાટ બજાર થકી તેમને ધંધો મળી શકશે અને સુરતમાં જે આપણા લોકલ વ્યવસાયિકો છે તેને એક નવું પ્લેટફોર્મ પૂરું પાડશે આ હાટ બજારમાં પણ વિધવા માતા અને બહેનોને વિનામૂલ્યે શોપ ઉપલબ્ધ થશે સુરતનો સરથાણા નેચર પાર્ક છેલ્લા ત્રણ વર્ષમાં લગભગ પચીસ લાખ જેટલા લોકોએ આની મુલાકાત લીધી છે અને હવે આ નેચર પાર્કને અદ્યતન ડેવલપ કરવાની જરૂર છે તે માટે નજીકના ભવિષ્યમાં નેચર પાર્કને રીડેવલપ કરવાનું આયોજન છે હાલમાં સુરત મહાનગરપાલિકાના તમામ ઝોનમાં તેમજ અમુક સિવિક સેન્ટરો પર આધાર સેન્ટરો ચાલુ છે પણ તમામ ત્રીસ ઇલેક્શન વોર્ડમાં આવેલી ઓફિસ વોર્ડ ઓફિસો પૈકી કોઈ પણ એક વોર્ડ ઓફિસમાં એટલે કે ત્રીસ વોર્ડ ઓફિસોમાં નવા આધાર કાર્ડ સેન્ટરો શરૂ કરવામાં આવશે જેથી જનતાને દરેક દૂર જગ્યાએ જવું નહીં પડે સુરત મહાનગરપાલિકા પહેલી વખત ધાર્મિક સંસ્થાઓને પાણી ડ્રેનેજ રસ્તા પેવર બ્લોક વોટર કુલર અથવા તો સોલર પેનલ માટે સહાય કરી શકે તે માટે પચીસ કરોડ રૂપિયાનું અનુદાન નક્કી કરવામાં આવેલ છે આ ઉપરાંત છેલ્લા કેટલાય વર્ષોથી આપણી શહેરની જે સોસાયટીઓ છે તેમાં અનુદાન માટે જે રકમ હતી તેમાં તોતિંગ વધારો અમે કરવા જઈ રહ્યા છીએ ચોરસ મીટરના જે પંચ્યાસી પૈસા ભાવ પહેલાં અપાતો હતો તેનો ચોરસ મીટર દીઠ દોઢ રૂપિયો અને રેસિડેન્શિયલમાં એક રૂપિયો કરવામાં આવશે આ અનુદાન થકી સોસાયટીઓ જાતે જ એમની સફાઈમાં આગળ વધી શકશે લગભગ અંદાજે અગિયારસો સાહીઠ જેટલી સોસાયટીઓને આનો લાભ મળશે નમસ્કાર